નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ચૌદ ડિસેમ્બરથી લઈને છવ્વીસ ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, તાપમાન, ઠંડી, પવન અને વરસાદની અગત્યની આગાહી. શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. આગામી ચોવીસ કલાકમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધારે મજબૂત થાય તેવી શક્યતા છે. સોળથી લઈને છવ્વીસ ડિસેમ્બરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર વધારે જણાશે, જેમાં રાજસ્થાન, ગુજરાત સુધી શીતલહેર જોવા મળશે. ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી કરતાં નીચે જઈ શકે તેવી સંભાવના છે. બીજી તરફ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ વધુ એક્ટિવ થાય તેવી સંભાવના છે, જેના ભાગરૂપે તેને ગુજરાતના વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. કે એમાં પણ ખાસ કરીને સોળથી લઈને છવ્વીસ તારીખનું જે સેશન છે, ગુજરાતના અનેક વિસ્તારમાં વધતા ઓછા પ્રમાણમાં વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થઈ શકે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. ઉપરાંત અત્યારે એક વાદળછાયું વાતાવરણ પણ ગુજરાતના અનેક વિસ્તારમાં જોવા મળ્યું છે. છવ્વીસ તારીખ સુધી આવું ને આવું વાતાવરણ જોવા મળશે, જેમાં સોળથી છવ્વીસ તારીખનું જે સેશન છે તેમાં વાદળોનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. પરંતુ મિત્રો, આ જે વાદળો હશે તે અપર ક્લાઉડ હશે અને જે લોઅર ક્લાઉડ હોય છે તેનું જે પ્રમાણ હશે થોડું ઓછું હશે. એટલે જે જગ્યાએ લોઅર ક્લાઉડ આપણને સર્જાતા દેખાશે તે જગ્યાએ છાંટાછૂટી અથવા તો હવામાનમાં વધુ પલટો આવે તેવી શક્યતા છે. બાકી ગુજરાતમાં કોઈ ભારેથી અતિ ભારે વરસાદ, સાર્વત્રિક વરસાદની આગાહી નથી. આ જે કંઈ વરસાદ આવશે તે હળવા વરસાદી ઝાપટાના રૂપમાં હોઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં થોડો વધુ વરસાદ થાય, પરંતુ કદાચ નુકસાનીવાળો વરસાદ ન પણ જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. બીજી તરફ તાપમાનની વાત કરીએ તો ન્યૂનતમ તાપમાન અત્યારે સોળથી લઈને એકવીસ ડિગ્રીની આસપાસ જોવા મળ્યું છે, પરંતુ આગામી બે ત્રણ દિવસમાં ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી કરતાં નીચે જશે. મહત્તમ તાપમાન એકવીસથી લઈને ઓગણત્રીસ ડિગ્રી સુધી જોવા મળી શકે છે. એટલે બપોર દરમિયાન થોડો ગરમીનો અહેસાસ પણ આપણને વધુ થનારો છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો પવનની, અત્યારે પવનનું પ્રમાણ મધ્યમ સ્તરનું છે, પરંતુ આગામી ચોવીસ કલાકમાં પવનનું પ્રમાણ વધી જશે, જેમાં પાંચથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ થોડું વધારે જોવા મળી શકે છે અને પવનને કારણે આપણને ઠંડીનો અહેસાસ વધુ થશે, જાણે કે શીતલહેર આવી હશે તેવું પણ રાત્રિ દરમિયાન અને વહેલી સવારે જોવા મળી શકે છે. ઉપરાંત મિત્રો, વહેલી સવારે અનેક વિસ્તારમાં ગાઢ ધુમ્મસ અને કોઈ વિસ્તારમાં ઝાકળ વર્ષા પણ જોવા મળે. ભેજનું પણ પ્રમાણ વધારે જોવા મળશે, એટલે એક મિશ્ર ઋતુનો અહેસાસ આપણને છવ્વીસ તારીખની આસપાસ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ત્રેવીસ તારીખથી બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે, જે મજબૂત લો પ્રેશરમાં પરાવર્તિત થાય અને દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારોને હિટ કરી શકે તેવી સંભાવના છે.
અને જો આ લો પ્રેશર સિસ્ટમ મજબૂત બને અને મધ્ય ભારત તરફ આગળ વધે તો તેનો ઘેરાવો પણ ઘેરાવો પણ વધી શકે છે અને મધ્ય ભારત સુધી તેની અસર જોવા મળી શકે છે. પરંતુ હાલના તબક્કે આ જે લો પ્રેશર હશે એ દક્ષિણ ભારતના અનેક વિસ્તારોને હિટ કરશે અને જે તે વિસ્તારમાં મધ્યમથી થોડો ભારે વરસાદ પણ આપી શકે તેવી સંભાવના છે. આવનારા દિવસોમાં આ લો પ્રેશર સિસ્ટમની અસર ગુજરાતને થશે કે કેમ, તમામ પ્રકારની માહિતી તમને જોડે જોડે આપતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.